ચાઇનીઝ વાનગીઓની અંદર મનચાઉ સૂપ બધાને ખૂબ જ પસંદ હોય છે. તો આજે આપણે એકદમ સરળ રીતે અને ખૂબ જ સ્વાદિષ્ટ ચિકન manchow soup બનાવીશું. કેમ છો મિત્રો, હું છું mukhtar hussain અને સ્વાગત છે તમારું mukhtar Hussain Gujarati YouTube channel પર. તો તે માટે મેં આ પાણીને ગરમ કરવા માટે મૂકી દીધું છે. હવે આ પાણી જ્યાર સુધી ઉકળવા નથી આવતું ત્યાર સુધી આપણે રાહ જોઈશું. પાણી ઉકળવા લાગ્યું છે, તો હવે આની અંદર 100 ગ્રામ જેટલું બોનલેસ ચિકન બાફવા માટે નાખી દીધું છે. હવે આ ચિકનને બરાબર બફાવા દેવાનું છે. અંદાજે 15થી 20 મિનિટ જેવું થઈ ગયું છે, તો હવે ચિકનને ચેક કરીશું. ચિકન સરસ રીતે ચડી ગયું છે, તો હવે ગેસને બંધ કરી લેવાનું અને ચિકનને એક પ્લેટમાં નીકાળી લઈશું. હવે આ જે પાણી વધ્યું છે તેને આપણે ફેંકી નથી દેવાનું. આનો ઉપયોગ આપણે સૂપની અંદર કરીશું. આ પાણીને સ્ટોક વોટર તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે ચિકન ઠંડુ થાય ત્યાર પછી ચિકનને આ રીતે છૂટું પાડી લેવાનું, એટલે કે નાના નાના પીસની અંદર કરી લેવાનું. ચિકન પછી આ મેં શાકભાજી લીધી છે. તો શાકભાજીની અંદર મેં અડધા કપ જેટલા શિમલા મરચાંને ઝીણું સમારીને લઈ લીધું છે. ત્યાર પછી 1 કપ કોબીજને આ રીતે ઝીણા અને લાંબા સમારી લીધા છે. જો તમારે એકદમ ઝીણા સમારવા હોય તો પણ તમે સમારી શકો છો. કોબીજ પછી અડધા કપ જેટલા ગાજરને પણ ઝીણા સમારી લેવાના. હવે આ મેં 2 ચમચી જેટલા લસણને ઝીણું સમારીને લીધું છે. ત્યાર પછી 1 ચમચી જેટલું આદું પણ લઈ લીધું છે. આદું પછી એક લીલા મરચાંને પણ ઝીણું સમારીને લઈ લીધું છે. ત્યાર પછી લીલી ડુંગળીનો સફેદ ભાગ અને લીલો ભાગ પણ લઈ લીધો છે. આ બંનેને આપણે અલગ અલગ રાખીશું, કેમ કે આ બંનેનો ઉપયોગ અલગ અલગ છે. હવે એક કડાઈ લઈશું અને આ કડાઈની અંદર 1 ચમચા જેટલું તેલ નાખી દઈશું. તેલ સહેજ ગરમ થઈ જાય ત્યાર પછી આની અંદર લસણ અને આદું નાખી દેવાનું અને સાથે સાથે લીલા મરચાં પણ નાખી દઈશું. હવે આ બધાને 40થી 50 સેકન્ડ સુધી ચડવવાના અને સતત મેળવતા રહેવાનું, જેથી કોઈપણ જગ્યાએથી દાઝી ના જાય. અને હા, ગેસને તમારે ફૂલ ફ્લેમ પર જ રાખવાનું છે, કેમ કે ચાઇનીઝ વાનગીઓને ફૂલ ફ્લેમ પર ચડવવામાં આવે છે, માટે આપણે પણ આને ફૂલ ફ્લેમ પર જ ચડવીશું. 50 સેકન્ડ જેવું થઈ ગયું છે, તો હવે આની અંદર ગાજર, લીલી ડુંગળીનો સફેદ ભાગ, શિમલા મરચાં અને કોબીજ નાખી દઈશું. હવે આ બધી શાકભાજીને 40થી 50 સેકન્ડ સુધી ચડવીશું અને ચમચા વડે આ રીતે સતત મેળવતા રહેવાનું. લગભગ 40 સેકન્ડ જેવું થઈ ગયું છે, તો હવે આમાં આપણે 1 ચમચી જેટલું વિનેગર નાખી દઈશું. ત્યાર પછી 1 ચમચી જેટલો સોયા સોસ નાખીશું. સોયા સોસ પછી 1 ચમચી જેટલો રેડ ચીલી સોસ નાખીશું. હવે આની અંદર 2 ચમચી જેટલો કાળા મરીનો પાવડર નાખી દઈશું.
હવે આ બધાને બરાબર મેળવીને તરત જ સ્ટોક વોટર નાખી દેવાનું. મિત્રો, સ્ટોક વોટર એટલે આપણે જે ચિકનને પાણીમાં બાફ્યું હતું તે પાણીને સ્ટોક વોટર તરીકે ઓળખવામાં આવે છે. આપણું સ્ટોક વોટર તો ઓછું છે, તો તે માટે આપણે બીજું એક્સ્ટ્રા પાણી પણ ઉમેરી દઈશું. મિત્રો, મેં પાણી ઉમેરીને આ સૂપને બરાબર મેળવી લીધો છે, પણ મનચાઉ સૂપનો જેવો કલર જોઈએ છે તેવો કલર નથી આવ્યો. માટે આપણે ફરીથી આની અંદર અંદાજે 1 ચમચી જેટલો સોયા સોસ નાખી દઈશું. હવે આ સૂપ ઉકળવા આવે ત્યાર સુધી આની રાહ જોવાની છે. સૂપ ઉકળવા લાગ્યો છે, તો હવે અમે એક વાટકીની અંદર 1 ચમચી જેટલો કોર્નફ્લોર લીધો છે. હવે આ કોર્નફ્લોરની અંદર 2થી 3 ચમચી જેટલું પાણી ઉમેરી દઈશું અને પાતળું મિશ્રણ તૈયાર કરી લઈશું. હવે આ કોર્નફ્લોરવાળા મિશ્રણને સૂપની અંદર થોડુંક થોડુંક નાખતા જઈશું અને ચમચા વડે મેળવતા જઈશું. અહીંયા તમારે ગેસને મીડિયમ ફ્લેમ પર જ રાખવાનો છે. હવે મેં આનો ટેસ્ટ ચેક કર્યો છે તો મને સૂપ થોડોક તીખાશ પર ઓછો લાગે છે, એટલે કે તીખો થોડોક ઓછો લાગે છે. તો તે માટે મેં આની અંદર રેડ ચીલી સોસ 1 ચમચી જેટલો ઉમેર્યો છે. જો તમને મીઠું ઓછું લાગે તો તમે મીઠું પણ આની અંદર ઉમેરી શકો છો. આ સૂપનો ટેસ્ટ તમે તમારી રીતે એડજસ્ટ કરી લેજો. હવે આમાં કોર્નફ્લોર નાખ્યા પછી સૂપને વધારે વાર નથી ચડવવાનું, કેમ કે જો વધારે વાર ચડવવા જશો તો સૂપ વધારે જાડો થઈ જશે. માટે કોર્નફ્લોરવાળું મિશ્રણ નાખ્યા પછી સૂપને તમારે અંદાજે 1 મિનિટ સુધી જ ઉકાળવાનું, એનાથી વધારે નથી ઉકાળવાનું. તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું અને આની અંદર આપણે બાફેલું ચિકન અને લીલી ડુંગળી નાખી દઈશું. હવે આ ગરમા ગરમ મનચાઉ સૂપને સર્વ કરીશું. હવે તમે પણ તમારા ઘરે આ manchow soup બનાવીને ટેસ્ટ કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો અને ફેમિલી મેમ્બર સાથે વોટ્સઅપ અને ફેસબુક પર આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.